ડાકોરમાં બસો બાવનમી રથયાત્રાનો આઠ કિલોમીટરની રથયાત્રામાં ઢોલ નગારા, ભજન મંડળીઓ, કરતબબાજોની હાજરી, ભવ્ય ઠાઠની સાથે ઠાકોરજીની રથયાત્રા નીકળી. યાત્રાધામ ડાકોરમાં અષાઢી બીજે ગુરુપુષ્ય નક્ષત્ર પ્રમાણે ઠાકોરજીની બસો બાવનમી રથયાત્રા નીકળી હતી. પરંપરાગત રીતે દર વર્ષે નીકળતી આ રથયાત્રામાં ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ ઉમટે છે. ભવ્ય ઠાઠ સાથે નીકળેલી આ રથયાત્રામાં નિયત કરેલા આઠ કિલોમીટરના રૂટ પર ફરી ભગવાન ભક્તોના દ્વારે પહોંચીને દર્શન આપે છે. આ પ્રસંગે ભક્તો પણ હરખાયા છે અને ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અષાઢી બીજે બરાબર સવારે નવ કલાકે ચાંદીથી સજાયેલા રથમાં ભગવાનને બિરાજમાન કરાયા હતા. આ પહેલા શાસ્ત્રોક્ત રીતે પૂજન અર્ચન પણ કરાયું હતું. મંદિરના ઘુમ્મટમાં ચાંદીના રથનું અધિવેશન કરી ઠાકોરજીને બિરાજમાન કરાયા હતા. આ રથયાત્રામાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો છે, જેમાં પોલીસ પ્રશાસન દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા સંપન્ન થાય તે હેતુસર પોલીસની ટુકડીઓની સાથે સાથે એસઆરપી જવાનો પણ તૈનાત કરાયા છે અને પોલીસે ડ્રોન કેમેરા તેમજ બોડી વોર્ન કેમેરા દ્વારા સતત રથયાત્રાનું મોનિટરિંગ કરી રહી છે. ડાકોરની સાથે સાથે Nadiad ના મોટા નારાયણદેવ મંદિરમાં, સંતરામ મંદિરમાં, વડતાલના સ્વામિનારાયણ મંદિરમાં, મહેમદાવાદ સિદ્ધિવિનાયક મંદિરમાં, માતર, કઠલાલ, કપડવંજ, વસો, ઠાસરા, ગલતેશ્વર સહિતના વિસ્તારોમાં અને ગામતળમાં આવેલા મંદિરોમાં અષાઢી બીજે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
સવારે નવ ને પાંચ મિનિટે પુષ્ય નક્ષત્રની અંદર ઠાકોરજીની બસો બાવનમી રથયાત્રા રણછોડજી મંદિર ડાકોર ખાતેથી નીકળી છે. સોના અને ચાંદીના રથમાં વારાફરતી ઠાકોરજી બિરાજમાન થઈ અને પરિક્રમામાં ઠાકોરજીના રથનું અધિવાસન કરવામાં આવ્યું. અધિવાસન કરી ઠાકોરજીને બિરાજમાન કરવામાં આવ્યા અને રથયાત્રા ડાકોર માર્ગે હવે પ્રસ્થાન કરનાર છે. ખૂબ ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં, ભજન મંડળીઓ, ઘોડા, પાલખી બધા સાથે ઠાકોરજીની શાહી સવારી રથની અંદર નીકળશે. ગૌશાળા થઈ, લાલબાગ થઈ, લાલ રાધાકુંડ જશે. રાધાકુંડથી મોખા તલાવડી થઈ ગાયોના વાડે જશે. ગાયોના વાડેથી રણછોડપુરા થઈ સમાધિ જશે. સમાધિથી કેવડેશ્વર થઈ અને ઠાકોરજી લક્ષ્મીજી મંદિર, બેઠકજી, સદભામા મંદિર થઈ નિજ ગૃહે સાંજે પરત આવશે. સર્વ ભાવિક ભક્તોમાં ખૂબ હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે. ભજન મંડળીઓના ભજનના સૂર રેલાઈ રહ્યા છે અને ઠાકોરજીની રથયાત્રા ખૂબ સુંદર રીતે પ્રસ્થાન કરી રહી છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.